નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
banaskantha જિલ્લામાં દારૂબંધીના કડક અમલ માટે પાંથાવાડા પોલીસે મોટી કાર્યવાહી કરી છે. છેલ્લા ચોવીસ કલાકમાં પોલીસે ગુંદરી ચેકપોસ્ટ અને ખીમંત ગામમાંથી કુલ એક પોઈન્ટ ઓગણત્રીસ કરોડથી વધુનો વિદેશી દારૂ બિયરનો જથ્થો ઝડપી પાડ્યો છે. કાર્યવાહી રેન્જ આઈજીપી ચિરાગ કોરડિયા અને એસપી પ્રતાપ પ્રશાંત સુબેની સૂચના બાદ કરવામાં આવી છે. ગુંદરી પોલીસ ચેકપોસ્ટ પર નિયમિત વાહન ચેકિંગ દરમિયાન આંધ્રપ્રદેશ પાસિંગનું એક શંકાસ્પદ ટ્રેલર રોકવામાં આવ્યું. ટ્રેલરની તલાશી લેતા તેમાં છુપાવેલો વિદેશી દારૂ અને બિયરનો મોટો જથ્થો મળી આવ્યો. સુરત શહેરમાં નશાના કારોબાર અને પ્રતિબંધિત વસ્તુઓના વેચાણને ડામવા માટે પોલીસ સતર્ક બની છે. તાજેતરમાં સુરત પોલીસ ઝોન ત્રણ એલસીબીની ટીમે એક મહત્વની સફળતા મળી છે. મહિધરપુરા વિસ્તારમાંથી લાખોની કિંમતની પ્રતિબંધિત ઈ સિગારેટના જથ્થા સાથે એક યુવકની અટકાયત કરવામાં આવી છે. મહિધરપુરા ગલેમડી ચાર રસ્તા પાસેથી એક મોપેડ સવાર ભારત સરકાર દ્વારા પ્રતિબંધિત કરવામાં આવેલી ઈ સિગારેટનો મોટો જથ્થો લઈ પસાર થવાનો છે તેવી ચોક્કસ બાતમીના પોલીસને મળી અને બાતમીના આધારે એલસીબીની ટીમે વોચ ગોઠવી હતી અને શંકાસ્પદ મોપેડ ચાલકને અટકાવ્યો હતો. અમદાવાદ શહેરમાં મહિલાઓ સુરક્ષિત હોવાની વાતો કરવામાં આવે છે, પરંતુ દરરોજ રાત્રે અવરજવર કરતી મહિલાઓ જ હવે સુરક્ષિત ન હોય તેવી ઘટનાઓ સામે આવી રહી છે. હાલ સોશિયલ મીડિયા પર એક વિડીયો વાયરલ થયો છે, જેમાં એએમટીએસની વાડજની ચાંદખેડા રૂટની બસ નંબર ચારસો એકમાં નોકરીની ઘરે પરત ફરતી યુવતી સાથે ખાખી કલરના સ્વેટર અને પોલીસ વર્દી જેવા કપડાં પહેરેલા વ્યક્તિએ ગાળાગાળી કરી હોવાનો વિડીયોમાં આક્ષેપ કરવામાં આવ્યો છે. આમ આદમી પાર્ટીના વિસાવદર ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ બગદાણા ઘટના, પાયલ ગોટી કેસ, મોરબી બ્રિજ કાંડ, દાહોદ મનરેગા કૌભાંડ અને palanpur હત્યા કેસને લઈને ભાજપ સરકાર અને પોલીસ પર ગંભીર આક્ષેપો કર્યા છે. ઇટાલિયાનો દાવો છે કે રાજ્યના ગુનેગારોને સજા ન થાય, જલ્દી જામીન મળે, કેસ નબળા પડે તે માટે એફઆઈઆરમાં જાણીબુજીને ખામીઓ રાખવામાં આવે છે, જેને તેમણે ડિસ્કાઉન્ટ યોજના ગણાવી.
diyodar પંથકમાં શિક્ષણનું અનેરું ધામ એટલે શ્રી તપસ્વી કોલેજ ઓફ નર્સિંગ તેમજ શ્રી તપસ્વી આર્ટ્સ કોલેજ, જ્યાં છે સંપૂર્ણ A C, C C T V, WiFi, digitally updated campus, B S C nursing સહિતના અનેક કોર્સમાં આજે જ પ્રવેશ માટે સંપર્ક કરો. Tapasvi college of nursing, Deodar.
અમદાવાદમાં જો તમે રસ્તા પર ઊભા રહી હોશે હોશે પાણીપુરી ખાતા હો તો પહેલાં દ્રશ્યો જોઈ લો. જે પાણીપુરી જોઈ મોઢામાં પાણી આવી જાય છે એ જગ્યા બને છે એ અત્યંત ગંદકીવાળી, સડેલા બટેટા, વાસી ચણા, કાળા પડી ગયેલા બિનઆરોગ્યપ્રદ તેલમાં તળાય છે. ગંદકીના સામ્રાજ્ય અને દુર્ગંધ મારતી જગ્યાઓ વચ્ચે તૈયાર થતી આ પાણીપુરી તમારા સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
જૂનાગઢના માંગરોળ તાલુકાના શીલના નાંદરખી ગામે રવિવારે બપોરે નજીવી બાબતે બે જૂથો વચ્ચે હિંસક અથડામણ થતાં સમગ્ર પંથકમાં સનસનાટી મચી ગઈ છે. ગામના એક વોટ્સએપ ગ્રુપમાં કરવામાં આવેલા મેસેજનું મનદુખ રાખી એક પક્ષે બીજા પક્ષ પર લાકડી, લોખંડના પાઇપ અને હન્ટર જેવા હથિયારો વડે તૂટી પડ્યા હતા. ડેડિયાપાડાના પૂર્વ ધારાસભ્ય મહેશ વસાવાએ ભાજપનો સાથ છોડી કોંગ્રેસનો હાથ પકડ્યો છે. કોંગ્રેસના જન આક્રોશ યાત્રા દરમિયાન પાર્ટીમાં જોડાયા છે. નવ મહિના પહેલા સી આર પાટીલને રાજીનામું મોકલ્યું હતું. ખેડા જિલ્લાના કપડવંજથી શરૂ થયેલી કોંગ્રેસની બીજા તબક્કાની જન આક્રોશ યાત્રા દાહોદમાં પહોંચી હતી. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ગુજરાતના સત્તાવનમાં પ્રદેશ અધિવેશનનો આજથી આણંદમાં ભવ્ય પ્રારંભ થયો છે. ત્રણ દિવસીય કાર્યક્રમનું ઉદ્ઘાટન હર્ષ સંઘવીએ કર્યું હતું. દરમિયાન તેમણે સંબોધનમાં કહ્યું કે યુવાનોને ડ્રગ્સના દલદલમાં ધકેલનારા તત્વોને કોઈપણ સંજોગોમાં છોડવામાં નહીં આવે. આ ઉદ્ઘાટન સત્રમાં રાજ્યભરમાંથી એક હજાર પાંચસો જેટલા વિદ્યાર્થી નેતાઓ સહભાગી થયા છે, જેમાંથી આગામી વર્ષ માટે સંગઠનની કાર્યદિશા અને શિક્ષણ ક્ષેત્રમાં સુધારા અંગે મંથન કરવામાં આવશે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો diyodar, bhabhar, radhanpur, વરાહી અને tharad માં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ઊંઝા ઉત્તર ગુજરાતમાં અગ્રણી વેપારી મથક ઊંઝાની પ્રતિષ્ઠિત સહકારી સંસ્થા market yard commercial cooperative bank લિમિટેડની આગામી ચૂંટણી બિનહરીફ જાહેર કરવામાં આવી છે. ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે મોડી રાત સુધી ચાલેલી મથામણ બાદ આ સર્વસંમતિ સંધાઈ હતી. ચૂંટણીને લઈ શરૂઆતમાં ભારે ગરમાવો જોવા મળ્યો. બેંકની સામાન્ય બેઠક અને મહિલા અનામત બેઠકો માટે કુલ છત્રીસ દાવેદારોએ ઉમેદવારી નોંધાવી, જેને કારણે ચૂંટણી યોજાવાની શક્યતા છે. ચગવાડામાં બ્લડ ડોનેશન કેમ્પ. શ્રી રાજેશ્વર આજણા મંડળ દ્વારા પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ કૃષ્ણારામજી મહારાજની વીસમી પુણ્યતિથિ નિમિત્તે બ્લડ ડોનેશન કેમ્પ તેમજ પૂજ્ય શ્રી શ્રદ્ધા સુમન અર્પણ કરવાનો કાર્યક્રમ diyodar તાલુકાના ચગવાડા ગામે શ્રી રાજારામ આશ્રમ મધ્યે યોજાયેલ, જેમાં લોકોએ બ્લડ ડોનેશન કરી ધન્યતા અનુભવેલ. પ્રારંભમાં દીપ પ્રાગટ્ય બાદ કાર્યક્રમનો શુભારંભ કરેલ. પધારેલ મહેમાનો તથા દાતાઓનું સન્માન કરવામાં આવ્યું. બાદમાં સૌએ ભોજન પ્રસાદનો લાભ લીધેલ. પુણ્યતિથિની પૂર્વ સંધ્યાએ સાંજે ભજન સંધ્યા કાર્યક્રમ યોજાયો હતો.
ગુજરાત ભાજપ પ્રદેશમાં તાજેતરમાં બનાસકાંઠામાંથી મંત્રી તરીકે વરણી પામેલા ડોક્ટર સંજયભાઈ દેસાઈ અને પ્રીતિબેન એચ પટેલની તથા બનાસ કમલમ ચડોતર મુકામે બંને પદાધિકારીઓનો સત્કાર સન્માન સમારોહ જિલ્લા પ્રમુખ કીર્તિસિંહજી વાઘેલાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં જિલ્લા મહામંત્રી કનુભાઈ વ્યાસ, ઈશ્વરભાઈ પટેલ સહિતના ભાજપના હોદ્દેદારો, કાર્યકરો ઉપસ્થિત રહેલ હતા.